હારીજ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી યજ્ઞનું આયોજન. હારીજ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી યજ્ઞનું આયોજન. સમગ્ર વાતાવરણ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું. હારીજ શહેરના જૂના સસીનેમા વિસ્તારમાં પ્રજાપતિ સમાજના કુળદેવી ચામુંડા માતાજી તથા ખીજડીયા વીર દાદાના નવનિર્મિત મંદિરમાં ધાર્મિક વિધિ સાથે ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. હારીજના ગણપતિ મંદિરથી ચામુંડા માતાજીના ફોટાને હાથમાં લઈ વાજતે ગાજતે ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં કાંતિભાઈ પ્રજાપતિ યજમાન તરીકે જોડાયા. વરઘોડો નિજ મંદિરમાં પહોંચ્યા બાદ શાસ્ત્રોક્ત વિધિ સાથે માતાજીના ફોટાને મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા. સમસ્ત પ્રજાપતિ પરિવારના સહયોગથી આયોજિત નવચંડી યજ્ઞમાં શાસ્ત્રી જયેશ પંડ્યાએ મંત્રોચ્ચાર સાથે યજ્ઞની પૂર્ણાહુતિ કરી. નવચંડી યજ્ઞના યજમાન તરીકે પ્રજાપતિ સુનીલભાઈ, ધર્મેશભાઈ, રાકેશભાઈ, પ્રવીણભાઈ, જગદીશભાઈ, દીક્ષિતભાઈ સહિત 9 યુગલોએ આહુતિ આપી. રાત્રિ દરમિયાન રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુવાજી સાહિદમિયા મહમદમિયાએ ઉપસ્થિત ભક્તોને આશીર્વાદ આપ્યા. આ ધાર્મિક કાર્યક્રમમાં શાંતિલાલ પ્રજાપતિ, કાંતિભાઈ પ્રજાપતિ, નટવરલાલ પ્રજાપતિ, સુનીતભાઈ પ્રજાપતિ યુકે સહિત મોટી સંખ્યામાં સમાજના પરિવારજનો હાજર રહ્યા. ભક્તોએ માતાજીના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરીને ધાર્મિક ધન્યતા અનુભવી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.